સુરત જિલ્લાના મહુવા તાલુકાના વહેવલ ગામમાં ગઈકાલે તારીખ સત્તાવીસમીએ રાત્રે આવેલા વાવાઝોડાના કારણે આશરે પચાસથી પંચાવન કાચા ઘરોના નળિયા, છાપરા ઉડવા સાથે નુકસાન થયું છે. કોઈ ઈજાગ્રસ્ત કે જાનહાનિ થઈ નથી. તાલુકા વહીવટી તંત્ર દ્વારા સ્થળ પર સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાએ સ્થળ મુલાકાત કરી તંત્રને જરૂરી સૂચનાઓ આપી હતી. વહીવટી તંત્રે રાત્રિએ વાવાઝોડા બાદ તત્કાળ રાહત કામગીરી શરૂ કરી દીધી હતી. મામલતદારે જણાવ્યું હતું કે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામ તરફથી રાત્રે આવેલા વાવાઝોડાના કારણે વહેવલ ગામના ઉપલું ફળિયું અને અટવાડા ફળિયામાં અંદાજે પચાસથી પંચાવન કાચા ઘરોની દિવાલો ધરાશાયી થઈ છે. છાપરા, નળિયા ઉડવાથી ઘરો ક્ષતિગ્રસ્ત થયા છે. સાયક્લોનના રૂટ પરના વૃક્ષો અને ઇલેક્ટ્રિક પોલ પડી ગયા છે. વીજપોલની મરામત અને વીજ પ્રવાહ પૂર્વવત કરવા માટે ડીજીવીસીએલની ટીમ કાર્યરત છે. તાલુકા પંચાયતની ટીમ દ્વારા આજે અઠ્યાવીસમી સાંજ સુધીમાં સર્વેની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે. સેવાભાવી દાતાઓ દ્વારા તાત્કાલિક ધોરણે અસરગ્રસ્ત પરિવારોને રાશન કિટ્સ આપવામાં આવી છે. Bureau report, Divyang News, Mahuva, Surat.